નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે આજના ધોરણ દસ ના ગણિતના શૈક્ષણિક વિડીયોની અંદર. દોસ્તો, હું અમૃત લિંબાચિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે શીખવાના છીએ આપણે ધોરણ દસ વિષય ગણિતની અંદર પ્રકરણ નંબર બે, જેનું નામ છે બહુપદી. તો દોસ્તો, આ ચેપ્ટર આપના ધોરણ દસ માટે ખૂબ જ અગત્યનું છે. જો આપ ધોરણ દસમાં હોવ તો આ વિડીયોને જોવાનું ચૂકશો નહીં, કારણ કે ખૂબ જ સરળ રીતે અને એકદમ સરળ ટિપ્સથી તમને ખૂબ જ સારી રીતે અભ્યાસ કરાવવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર બે ની અંદર આવતા ખૂબ જ અગત્યના સૂત્રો, થિયરિકલ એની ઇન્ફોર્મેશન મેળવીશું. તો તૈયાર છો ને દોસ્તો? કારણ કે તમે તૈયાર હશો તો જ કંઈક શીખી શકશો, માત્ર જોવા ખાતર જોવાથી નહીં આવે. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની, ખૂબ જ મજા આવશે. તો દોસ્તો, આજનું જે ચેપ્ટર છે એ છે બહુપદી, જેની અંદર આપણે ધોરણ નવ ની અંદર ભણીને જ આવ્યા છીએ બહુપદી વિશે. થોડું ડીપમાં આપણે જઈશું તો એની અંદર બહુપદીની ઘાતની વાત કરીશું સૌ પહેલા આપણે, જે તમારે વિકલ્પની અંદર આવશે. તો બહુપદીની ઘાત કોને કહેવાય ખ્યાલ છે? ધોરણ નવ ની અંદર આપણે ભણ્યા કે અહીંયા આપણને પી ઓફ એક્સ માં એક્સ ની મહત્તમ ઘાતાંકને, દોસ્તો બરોબર યાદ રાખજો, એક્સ ની મહત્તમ ઘાતાંક અહીંયા આપણને આપેલું છે મહત્તમ ઘાતાંક, એટલે કે જે બહુપદી આપણને આપેલી હોય એની મોટામાં મોટી જે ઘાત આવે એને બહુપદીની ઘાત કહેવામાં આવે છે. ક્લિયર? જસ્ટ તમને સમજાવું કે એક્સ ઘન પ્લસ બે એક્સ ની પાંચ ઘાત માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ પાંચ, આવી કોઈ બહુપદી તમને આપેલી છે. હવે એની અંદર આપણને અહીંયા ત્રણ ઘાત, અહીંયા પાંચ ઘાત, અહીંયા બે ઘાત દેખાય છે. તો સૌથી મોટામાં મોટી ઘાત છે પાંચ, તો પાંચ ને બહુપદીની ઘાત કહેવામાં આવે છે. ક્લિયર? તો પી ઓફ એક્સ માં એક્સ ની મહત્તમ ઘાતાંકને બહુપદીની ઘાતાંક કહેવામાં આવે. ત્યાર પછી આપણે જઈએ સુરેખ બહુપદી કોને કહેવાય? તો દોસ્તો, એક ઘાતવાળી બહુપદી જે છે, જેની ઘાત એક હોય અને ચલ એક હોય, એવી બહુપદીને સુરેખ બહુપદી કહેવામાં આવે છે.
ત્યાર પછી આગળ વધીએ, બે ઘાત વાળી બહુપદી હોય એને દ્વિઘાત બહુપદી કહેવાય. દ્વિઘાત, દ્વિ એટલે બે, બે ઘાત જેની હોય. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે બે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ પાંચ, તો અહીંયા મહત્તમ ઘાતાંક બે છે, તો આ બહુપદીને કેવી બહુપદી કહેવાય? દ્વિઘાત. ઓકે, ત્યાર પછી ત્રણ ઘાત વાળી બહુપદી હોય તો એને ત્રિઘાત બહુપદી કહેવાય. ત્રિ એટલે ત્રણ. તો અહીંયા આપણે ઉદાહરણ લખેલું છે બે માઇનસ ત્રણ એક્સ નો ઘન, તો અહીંયા એક્સ ની ત્રણ ઘાત આપેલી છે, તો એને કહેવામાં આવે ત્રિઘાત બહુપદી. બરોબર? આ છે સુરેખ બહુપદીના ઉદાહરણ. બે એક્સ ઓછા એક, અહીંયા ચલ એક્સ છે અને એની ઘાત એક છે, તો જેની ઘાત એક હોય એને કહેવાય સુરેખ બહુપદી. ત્યાર પછી દોસ્તો ખૂબ જ અગત્યની વસ્તુ કે અહીંયા આપણને આ ચેપ્ટરમાં આપણે શૂન્યો શોધવાના આવશે. તો પી ઓફ કે બરાબર જીરો હોય તો વાસ્તવિક સંખ્યા કે જે છે એને બહુપદી પી ઓફ એક્સ નું શૂન્ય કહેવાય. મતલબ દોસ્તો, જ્યારે આપણે કોઈ બહુપદીમાં કોઈ ચલની જગ્યાએ કોઈ કિંમત મૂકીએ કે કિંમતો મૂકીએ અને એનું સાદુરૂપ આપતા આપણને જવાબ જો જીરો મળે છે, તો એ જે કિંમત તમે મૂકી છે એ કિંમતને આપેલી બહુપદીનું શૂન્ય કહેવામાં આવે છે. ક્લિયર? ત્યાર પછી દોસ્તો સુરેખ બહુપદી હોય તો એનું શૂન્ય કેવી રીતે મળે? તો સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે એ એક્સ વત્તા બી, એનું શૂન્ય તમને મળે માઇનસ બી છેદમાં એ. હવે બી એટલે શું? જો અહીંયા દોસ્તો બી એ અચળ પદ છે, ચલ વગરનું પદ એને અચળ પદ કહેવાય, અને એ એ એક્સ નો સહગુણક છે. કોઈ પણ ચલ સાથે ગુણાયેલ અંક એને કહેવાય સહગુણક. તો દોસ્તો તમને કોઈ રકમ ધારો કે આવી આપેલી છે કે બે એક્સ વત્તા પાંચ, આ સુરેખ બહુપદી છે, અને તમને એમ કીધું કે નું શૂન્ય ખાલી જગ્યા છે, નું શૂન્ય ખાલી જગ્યા છે, તો તમારે કેવળ શું કરવાનું છે કે આ જે પાંચ છે અચળ પદ છે, તો હવે અચળ પદ અહીંયા તમે જોશો માઇનસ બી, એટલે કે પ્લસ પાંચ ને આપણે માઇનસ પાંચ કરીશું, અને એક્સ નો સહગુણક, તો એક્સ નો સહગુણક બે છે, મતલબ આ થઈ ગઈ તમારું શૂન્ય, બે એક્સ વત્તા પાંચ નું શૂન્ય. એ જ રીતે કોઈ રકમ તમને આવી પણ આપેલી હોય ત્રણ એક્સ ઓછા સાત, અને એનું શૂન્ય તમારે શોધવું છે, તો આ માઇનસ સાત છે તો આપણે પ્લસ કરીશું. કેમ પ્લસ કરીશું? કારણ કે માઇનસ પ્લસ અચળ પદ, એ અચળ પદ આપણું માઇનસ સાત છે અને માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, અને એક્સ નો સહગુણક છેદમાં મૂકીશું એટલે સાત ના છેદમાં ત્રણ એ ત્રણ એક્સ ઓછા સાત નું શું કહેવાય? શૂન્ય કહેવાય. એટલે જ્યારે પણ સુરેખ બહુપદી આવે ત્યારે તમારે આટલું યાદ રાખવાનું કે સુરેખ બહુપદીનું શૂન્ય શોધવાનું થાય ત્યારે અચળ પદ જે છે એ પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ, અને એના છેદની અંદર તમારે એક્સ નો સહગુણક મૂકવાનો છે. ક્લિયર? અથવા તમને બીજી રીતે સમજાવું તો આવી રીતે પણ તમે કરી શકો. બે એક્સ વત્તા પાંચ બરાબર જીરો લઈ લેવાનું. હવે આ પ્લસ પાંચ પાછળ જાય એટલે માઇનસ પાંચ, અને આ બે જે છે અહીંયા રહેશે બે એક્સ બરાબર માઇનસ પાંચ. હવે એક્સ શોધવા માટે બે છેદમાં લઈ જાઓ તો એક્સ બરાબર માઇનસ પાંચ ના છેદમાં બે. આ રીતે પણ તમે સુરેખ બહુપદીનું શૂન્ય શોધી શકો છો. ક્લિયર? ત્યાર પછી દોસ્તો આગળ વધીએ આપણે કે સુરેખ બહુપદીને કેટલા શૂન્ય હોય તો એક શૂન્ય હોય, ખરા ખોટામાં પૂછાય. અને ખાસ યાદ રાખજો, કોઈ પણ સુરેખ બહુપદીનો આલેખ એ રેખા હોય છે. કોઈ પણ સુરેખ બહુપદીનો આલેખ રેખા બને. તમને પરીક્ષામાં આપે કે બે એક્સ ઓછા પાંચ નો આલેખ ખાલી જગ્યા છે, નીચે ઓપ્શન આપેલા હોય કિરણ, રેખા, રેખાખંડ, તો ધ્યાન રાખવાનું આની એક ઘાત છે. એક ઘાત વાળા પદને આપણે સુરેખ બહુપદી કહીએ છીએ અને એનો આલેખ હંમેશા શું મળે? રેખા મળે. સુરેખ બહુપદીનો આલેખ રેખા મળે. ક્લિયર? બરોબર ધ્યાન આપજો. ત્યાર પછી હવે વાત કરીશું આપણે દ્વિઘાત બહુપદી. તો દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ, વ્યાપક સ્વરૂપ યાદ રાખજો. એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી છે. હવે આ બે વાક્યો ખાસ યાદ રાખજો કારણ કે ખૂબ જ વેરી ઇમ્પોર્ટન્ટ છે. એ લેસ ધેન ઝીરો હોય તો દ્વિઘાત બહુપદીનો આલેખ નીચેની તરફ ખુલ્લો પર્વલય મળે અને એ ગ્રેટર ધેન હોય તો દ્વિઘાત બહુપદીનો આલેખ ઉપરની તરફ ખુલ્લો પર્વલય મળે. કેવી રીતે સમજીએ? તમને રકમ આપેલી છે બે એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા બે. આ કોઈ દ્વિઘાત બહુપદી તમને આપેલી છે. ક્લિયર? હવે તમારે શું કરવાનું છે? એ એ એટલે શું? તો જો આને આની જોડે સરખાવો તો એ એટલે એક્સ વર્ગનો સહગુણક, બી એટલે એક્સ નો સહગુણક થાય, સી એટલે અચળ પદ. ઓકે, તો એની કિંમત આપણે જોઈએ તો એની કિંમત કેટલી છે? બે.
એની કિંમત આપણને બે આપેલી છે. હવે બે એ જીરો કરતા નાના કે મોટા? તો જો જીરો કરતા મોટા હોય એટલે કે એની કિંમત જો ધન આવે, એની કિંમત બેટા શું આવે? ધન આવે, તો તમારે યાદ રાખવાનું કે ઉપરની તરફ જ ખુલ્લો પરવલય આલેખ બને. હવે ઉપરની તરફ ખુલ્લો પરવલય એટલે આ ટાઈપનો આલેખ બને, ઉપરની તરફ ખુલ્લો પરવલય. ક્યારે? જ્યારે એક્સ વર્ગનો સહગુણક ધન હોય ત્યારે, પ્લસ હોય ત્યારે. હવે એ જ રીતે અહીંયા ધારો કે હું માઇનસ બે એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ બે આવી રીતે કરી દઉં તો અહીંયા એની કિંમત માઇનસ થઈ જશે. ઋણ સંખ્યા એ જીરો કરતા નાની છે તો એ લેસ ધેન જીરો થયું. તો એ લેસ ધેન જીરો હોય તો એ દ્વિઘાત બહુપદીનો આલેખ નીચેની તરફ ખુલ્લો પરવલય બને, આવી રીતે, આ રીતે. એટલે આ બંને વાક્યો યાદ રાખજો કે જો એની કિંમત જીરો કરતા નાની હોય એટલે કે ઋણ હોય, મતલબ એક્સ વર્ગનો સહગુણક ઋણમાં આવે તો નીચેની તરફ ખુલ્લો, અને જો એક્સ વર્ગનો સહગુણક પ્લસમાં હોય એટલે કે એની કિંમત જીરો કરતા મોટી હોય તો એ ઉપરની તરફ ખુલ્લો પરવલય મળે. ક્લિયર? ચાલો આગળ વધીએ આપણે. હવે આ ચેપ્ટરના ખૂબ જ અગત્યના સૂત્રો જેને તમારે તૈયાર કરવા જ પડશે, કારણ કે આ ચેપ્ટરની અંદરથી બે ગુણનો એક દાખલો આવશે, શૂન્ય શોધો અને શૂન્યો અને સહગુણકોનો સંબંધ ચકાસો, અથવા તમને વિકલ્પમાં પૂછશે કે કોઈ પણ દ્વિઘાત બહુપદી છે એના બે શૂન્યો નીચે પ્રમાણે છે તો તેવી દ્વિઘાત બહુપદી શોધો, અથવા તમને એવું પણ પૂછશે કે આપેલ દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આટલો છે તો એવી દ્વિઘાત બહુપદી શોધો. તો બરોબર દિમાગમાં રાખજો અને કમ્પ્લીટ ધ્યાન રાખજો. તો પહેલા આપણે દ્વિઘાત બહુપદી માટેની વાત કરીશું. તો દ્વિઘાત બહુપદીમાં મહત્તમ બે શૂન્યો આવે બેટા. દ્વિઘાત બહુપદીની અંદર મહત્તમ બે શૂન્યો હોય તો આપણે એને આલ્ફા અને બીટા સમજીએ. તો જો શૂન્યોનો સરવાળો, એનું સૂત્ર છે બેટા યાદ રાખજો, માઇનસ બી છેદમાં એ. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો બરાબર એટલે કે આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ. હવે અહીંયા તમે અહીં દ્વિઘાત બહુપદી આપેલી છે તો બી એટલે શું? તો એક્સ નો સહગુણક, એટલે અહીંયા લખેલું છે એક્સ નો સહગુણક. એ એટલે શું? તો એક્સ વર્ગનો સહગુણક, એટલે નીચે લખેલું છે એક્સ વર્ગનો સહગુણક. દાખલા ગણાઈશ ત્યારે યાદ કરજો બરોબર શૂન્યોનો સરવાળો. હવે ઓપ્શનમાં કેવી રીતે પૂછે? તો તમને ઓપ્શનમાં આવી રીતે પૂછે કે ભાઈ એક્સ વર્ગ માઇનસ બે એક્સ માઇનસ ત્રણ નું ના શૂન્યોનો શૂન્યોનો સરવાળો ખાલી જગ્યા છે. તો હવે તમારે અવયવો પાડવા પડે, અવયવો પાડીને બે શૂન્યો શોધવા પડે ત્યારે સરવાળો મળે. અહીંયા આપણે સીધું શૂન્યોનો સરવાળો કીધો તો આપણું સૂત્ર છે માઇનસ બી ના છેદમાં એ. હવે બી ની કિંમત, બી એટલે એક્સ નો સહગુણક, તો જો એક્સ નો સહગુણક માઇનસ બે આપેલો છે. હવે જ્યારે એક્સ નો સહગુણક માઇનસ બે હોય ત્યારે અહીંયા પ્લસ થઈ જાય, તો બે, અને એ નો સહગુણક એક, એટલે આના શૂન્યોનો સરવાળો કેટલો થાય? બે થાય. બસ આટલું યાદ રાખવાનું છે કે શૂન્યોનો સરવાળો માઇનસ બી ના છેદમાં એ. ક્લિયર? એ જ રીતે શૂન્યોનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, તો એનું સૂત્ર છે સી ના છેદમાં એ. શૂન્યોના ગુણાકારનું સૂત્ર શું બેટા? સી ના છેદમાં એ. સી એટલે અચળ પદ, એ એટલે એક્સ વર્ગનો સહગુણક. તો અહીંયા આ જ રકમ આપણે લઈએ કે ભાઈ એક્સ વર્ગ માઇનસ બે એક્સ માઇનસ ત્રણ ના શૂન્યોનો ગુણાકાર કેટલો થાય? કોઈ અવયવ નહીં પાડવાના, કંઈ જ નહીં કરવાનું, ઓન the spot જવાબ. સી એટલે અચળ પદ, તો અચળ પદ કયું છે? માઇનસ ત્રણ, અને એ એટલે એક્સ વર્ગનો સહગુણક, તો એક્સ વર્ગનો સહગુણક એક છે, મતલબ શૂન્યનો ગુણાકાર કેટલો થાય? માઇનસ ત્રણ. ક્લિયર? આટલું જ યાદ રાખવાનું છે. શૂન્યનો સરવાળો માઇનસ બી ના છેદમાં એ, બી એટલે એક્સ નો સહગુણક અને એ એટલે એક્સ વર્ગનો સહગુણક, અને શૂન્યનો ગુણાકાર આવે તો સી ના છેદમાં એ, યાદ રાખજો બરોબર. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર જો તમને આપેલો હોય, દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય તો એવી દ્વિઘાત બહુપદી શોધવા માટેનું આ સૂત્ર યાદ રાખજો બેટા, કે એક્સ વર્ગ માઇનસ માઇનસ છે, ધ્યાન રાખજો, કૌંસમાં આલ્ફા પ્લસ બીટા કૌંસ પૂરો બાર x plus alpha into beta. જ્યારે કોઈ પણ દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય, જસ્ટ એક્ઝામ્પલ લઈએ કે કોઈ બહુપદીના શૂન્યોનો સરવાળો તમને ચાર આપેલો છે અને ગુણાકાર તમને પાંચ આપેલો છે, અને તમને એમ કીધું કે આવી કોઈ બહુપદી શોધો કે કોઈ એક શૂન્યનો એક બહુપદીના શૂન્યનો સરવાળો ચાર, સરવાળો આપી દીધો છે, ગુણાકાર આપી દીધો છે. હવે તમારે કેવળ આ સૂત્ર યાદ હોવું જોઈએ, એક્સ વર્ગ માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha into beta. તો તમારે અહીંયા એક્સ વર્ગ મૂક્યું, માઇનસ મૂક્યું, આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો, સરવાળો આપણને ચાર આપેલો છે એટલે આ ચાર મૂક્યા, જોડે એક્સ મૂક્યું એટલે ચાર એક્સ વત્તા ગુણાકાર પાંચ આપેલો છે તો પાંચ. આ થઈ ગઈ તમારી દ્વિઘાત બહુપદી. ક્લિયર? આટલું જ યાદ રાખવાનું છે, બરોબર? ચાલો આગળ વધીએ.
હવે ત્રિઘાત બહુપદી માટેની વાત કરીએ. તમારા ટેક્સ્ટ બુકની અંદર આને લગતા કોઈ દાખલા નથી, પરંતુ પરીક્ષાની અંદર વિકલ્પમાં સો ટકા પૂછાય છે, ધ્યાન રાખજો. વિકલ્પની અંદર તમને સો ટકા પૂછે છે કે ભાઈ ત્રિઘાત બહુપદી માટેના વિકલ્પો ખાલી જગ્યાઓ પૂછાય છે. તો ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે એ એક્સ ઘન વત્તા બી એક્સ વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી. એ એક્સ ઘન વત્તા બી એક્સ વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી, અને એમાં a not equal to zero. હવે ત્રિઘાત બહુપદીને મહત્તમ ત્રણ શૂન્યો હોય, એ બી યાદ રાખજો. ત્રિઘાત બહુપદી કોઈ પણ હોય તો એને મહત્તમ શૂન્યોની સંખ્યા કેટલી હોય? ત્રણ હોય. તો ત્રિઘાત બહુપદીની અંદર પહેલું સૂત્ર તમારે યાદ રાખવાનું છે શૂન્યોનો સરવાળો. તો ત્રણ શૂન્ય હોય એટલે આલ્ફા વત્તા બીટા વત્તા ગેમા, એટલે કે માઇનસ બી ના છેદમાં એ. એનું એ જ સૂત્ર છે, દ્વિઘાત બહુપદીમાં હતું એ જ ત્રિઘાત બહુપદીમાં છે, પણ અહીંયા થોડું બદલાય છે. પેલામાં બી એટલે એક્સ નો સહગુણક હતો. હવે અહીંયા તમે જુઓ વ્યાપક સ્વરૂપ જુઓ તો બી ક્યાં છે? એક્સ વર્ગનો સહગુણક છે, એટલે એક્સ વર્ગનો સહગુણક અને એ એટલે એક્સ ઘનનો સહગુણક. તો માઇનસ બી ના છેદમાં એ. બબ્બે શૂન્યોના ગુણાકારનો સરવાળો, એટલે કે બે બે શૂન્યોનો ગુણાકાર કરવાનો. ત્રણ શૂન્યો હોય આલ્ફા બીટા ગેમા, તો alpha beta beta gamma gamma alpha. તો અહીંયા જે છે એ બે બે શૂન્યોનો ગુણાકાર કરવામાં આવ્યો, પછી એનો સરવાળો કરવામાં આવ્યો, તો એનું સૂત્ર થશે સી ના છેદમાં એ. મતલબ સી એટલે ક્યાં? તો એક્સ નો સહગુણક અને એ એટલે એક્સ ઘનનો સહગુણક. અને ત્રીજું સૂત્ર છે શૂન્યોનો ગુણાકાર, ત્રણેય શૂન્યોનો ગુણાકાર, તો માઇનસ ડી ના છેદમાં એ, બરોબર પાકા કરવાના હો સૂત્રો, માઇનસ ડી ના છેદમાં એ. તો ડી એટલે ક્યાં છે? તો અચળ પદ છે, ચલ વગરનું, તો અચળ પદ અહીંયા માઇનસ આવશે, સોરી, અચળ પદ અને એ એટલે એક્સ ઘનનો સહગુણક, માઇનસ ડી ના છેદમાં એ. તો આ ત્રિઘાત બહુપદીના શૂન્યો તમારે તૈયાર કરવા. તો આ સૂત્રો કમ્પ્લીટ તમે જો યાદ રાખશો તો જ તમને દાખલાઓ આવડશે. એવું ન માનતા કે તૈયારી નહીં કરવી પડે, પ્રેક્ટિસ કરવી પડશે દોસ્તો. ગણિતની અંદર સતત પુનરાવર્તન, સતત રિવિઝન કરવું પડશે, તો તમને આ ચેપ્ટર ઇઝીલી આવડી જશે. તો આપણે આજના વિડીયોની અંદર આટલી વસ્તુ જોઈ કે જેમાં સુરેખ બહુપદી કોને કહેવાય, દ્વિઘાત બહુપદી કોને કહેવાય, ત્રિઘાત બહુપદી કોને કહેવાય. સુરેખ બહુપદીને મહત્તમ એક શૂન્ય હોય, દ્વિઘાત બહુપદીને મહત્તમ બે શૂન્ય હોય, ત્રિઘાત બહુપદીને મહત્તમ શૂન્યોની સંખ્યા ત્રણ.
દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો એનું સૂત્ર જોયું માઇનસ બી ના છેદમાં એ, એના ગુણાકારનું સૂત્ર જોયું સી ના છેદમાં એ. પછી જો બે શૂન્યોનો ગુણાકાર અને સરવાળો આપેલો હોય તો એના ઉપરથી દ્વિઘાત બહુપદી કેવી રીતે મેળવવી એની વાત કરી. ત્યાર પછી ત્રિઘાત બહુપદી જે છે એના આપણે ત્રણ સૂત્રો જોયા. તો આ સૂત્રોને બરોબર તૈયાર કરી નાખો અને હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આ ચેપ્ટરના દાખલાઓ માટે પણ તમે તૈયાર થઈ જજો. આ જ સૂત્રો ઉપર તમને દાખલા જોવા મળશે, એટલે પહેલા સૂત્રો યાદ હશે તો બહુ મજા આવશે. કરીશો ને તૈયાર? કરી નાખજો દોસ્તો, બહુ જ સારી રીતે તૈયાર કરજો. અપેક્ષા રાખું કે જે આજે સમજાયું એ તમને ખ્યાલ આવી જ ગયો હશે. છતાં પણ કોઈ ડાઉટ હોય તો એને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો, જેથી કરી હું એનું સોલ્યુશન તમને આપી શકું. ચાલો ત્યારે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય સ્વામિનારાયણ.